કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તલના બજાર ભાવ. જામનગર 1553 રૂપિયાથી 2622 રૂપિયા. જસદણ 1632 રૂપિયાથી 2510 રૂપિયા. મોરબી 2011 રૂપિયાથી 2650 રૂપિયા. જેતપુર 1533 રૂપિયાથી 2662 રૂપિયા. ભાવનગર 1901 રૂપિયાથી 2510 રૂપિયા. જોધપુર 1704 રૂપિયાથી 2422 રૂપિયા. મહુવા 1920 રૂપિયાથી 2553 રૂપિયા. કોડીનાર 1701 રૂપિયાથી 2602 રૂપિયા. સાવરકુંડલા 1820 રૂપિયાથી 2545 રૂપિયા. કાલાવડ 1501 રૂપિયાથી 2600 રૂપિયા. જોઈએ, વિડીયોમાં આગળ બન્યા રહેજો. પાલીતાણા 1903 રૂપિયાથી 2632 રૂપિયા. ખંભાળિયા 2003 રૂપિયાથી 2522 રૂપિયા. હળવદ 1890 રૂપિયાથી 2621 રૂપિયા. તળાજા 2210 રૂપિયાથી 2752 રૂપિયા. બગસરા 1810 રૂપિયાથી 2803 રૂપિયા. જોઈએ, વિડીયોમાં આગળ બન્યા રહેજો. ધ્રોલ 1725 રૂપિયાથી 2602 રૂપિયા. વિસાવદર 2113 રૂપિયાથી 2550 રૂપિયા. પોરબંદર 1620 રૂપિયાથી 2506 રૂપિયા. વાંકાનેર 1505 રૂપિયાથી 2702 રૂપિયા. મેંદરડા 1660 રૂપિયાથી 2520 રૂપિયા. આ હતા આજના સફેદ તલ બજારના ભાવ. બસ, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું પણ ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.